Shri Vallabhadhish કી જય. ષોડશ ગ્રંથ પાંચ સિદ્ધાંત રહસ્ય. શ્લોક પહેલો. શ્રાવણશ્યામલે પક્ષે એકાદશ્યા મહાનિશે સાક્ષાદ ભગવતા પ્રોક્ત તદક્ષર ઉચ્યતે.
Shri Vallabhadhish કી જય. ગ્રંથ પાંચમો, સિદ્ધાંત રહસ્ય. શ્લોક એક. શ્રાવણ માસના શુક્લ પક્ષમાં એકાદશી તિથિએ મધ્યરાત્રિના સમયે સાક્ષાત ભગવાને પોતાના અભિપ્રાયપૂર્વક જે કહ્યું છે તે એક એક અક્ષરથી આ ગ્રંથમાં કહેવામાં આવે છે.
શ્લોક બે અને ત્રણ. બ્રહ્મ સંબંધ કરણાર્થમ સર્વે સાદે જીવયો સર્વદોષ નિવૃત્તે દોષા પંચવિધા સ્મૃતા સહજાદેશો કાલોથા લોકવેદ નિરૂપિતા સંયોગ્યા સ્પર્શાજ ન મંતવ્યા કથચન અન્યથા સર્વદોષાણા ન નિવૃત્તિ કથચન.
શ્લોક બે અને ત્રણ. બ્રહ્મ સંબંધ કરવાથી સર્વના દેહ તથા જીવના સઘળા દોષોની નિવૃત્તિ થાય છે. તે દોષો પાંચ પ્રકારના પ્રસિદ્ધ છે. સહજ દોષ, દેશથી ઉત્પન્ન થયેલ દોષ, કાલથી ઉત્પન્ન થયેલ દોષ, સંયોગથી થયેલ દોષ તથા સ્પર્શથી થયેલ દોષ. આવા પાંચ પ્રકારના દોષ લોકમાં તથા વેદમાં નિરૂપિત છે. શ્રી પુરુષોત્તમની સાથે ઘણા સમયથી તિરોહિત થયેલ સંબંધ પુનઃ પ્રકટ થાય છે, તેનું નામ બ્રહ્મ સંબંધ છે.
શ્લોક ચાર. અન્યથા સર્વદોષાણા ન નિવૃત્તિ કથચન અસમર્પિત વસ્તુના તસ્માદ વર્જનમાચરેત.
શ્લોક ચાર. દેહ, ઇન્દ્રિય, પ્રાણ તથા અંતઃકરણ આ બધા ભગવાનને અર્પણ કર્યા વિના સઘળા દોષોની નિવૃત્તિ અન્ય કોઈ પણ પ્રકારથી થતી નથી. તેથી જેનું અર્પણ ભગવાનને થયું નથી તે વસ્તુ પોતાના ઉપયોગમાં લેવી જ નહીં. અસમર્પિત વસ્તુનો તો ત્યાગ જ કરવો. દેહ, વાણી તથા બુદ્ધિથી ઉત્પન્ન થયેલ પાપ હોય તેને પણ અગ્નિ જેમ કાષ્ઠને બાળી મૂકે છે તેમ બાળી મૂકે છે. ભગવાનમાં આસક્ત કેટલાક ભક્ત કેવળ ભક્તિ વડે સમગ્ર પાપનો નાશ કરે છે.
શ્લોક પાંચ. નિવેદેપી સમર્પવ્ય સર્વ કુર્યાદિતિ સ્થિતિ ન મતદેવ દેવસ્ય સામે ભુક્ત સમર્પણમ.
શ્લોક પાંચમો. પુષ્ટિમાર્ગની રીતિથી આચાર્ય દ્વારા જે જીવનું નિવેદન થયું છે તે જીવે ભગવાનને અર્પણ કરીને સઘળા કાર્ય કરવા એવી ભક્તિ માર્ગની દોષરહિત મર્યાદા છે. તેમાં જે અર્ધભુક્ત પદાર્થ છે તે દેવના દેવ પ્રભુને સમર્પણ યોગ્ય નથી. આમ નિવેદન, દાન તથા અર્પણ એવા ત્રણ પ્રકાર છે. તેમાં વસ્તુનું નામ લઈને પ્રભુને જતાવી દેવું તે નિવેદન કહેવાય છે તથા વિધિપૂર્વક પોતાની સત્તા છોડીને દ્રવ્યાદિકમાં બીજાની સત્તા ઉત્પન્ન કરવી તે દાન કહેવાય છે. તેવી જ રીતે સામગ્રી રસોઈ સિદ્ધ કરીને પોતાના માલિકને અર્પણ કરે છે તે રીતે સ્વામીએ ભોગવવા યોગ્ય પદાર્થ સ્વામીને જતાવવો તે અર્પણ કહેવાય છે. તેવી જ રીતે પ્રથમ પ્રભુને નિવેદિત થયેલી એવી વસ્તુ પુનઃ અર્પણ કરીને લૌકિક તથા વૈદિક સઘળું કાર્ય કરવું એવી ભક્તિ માર્ગની મર્યાદા છે. તે જ પ્રકારથી કરવામાં આવે તો દોષ આપતો નથી, કેમ કે જેનું દાન આપ્યું છે તે વસ્તુ પોતાના ઉપયોગમાં આવી શકતી નથી, પરંતુ જેને અર્પણ કર્યું છે તે વસ્તુ પોતાના ઉપયોગમાં લેવામાં હરકત નથી. તેમાં કોઈ પણ પદાર્થમાંથી પણ થોડો ભાગ પ્રથમ પોતાના ઉપયોગમાં લઈને બાકી બચ્યો હોય તે ભાગ છે તે અર્ધભુક્ત કહેવાય છે અને તે પ્રભુને અર્પણ કરવા યોગ્ય નથી જ. આ બધી વસ્તુ પ્રભુની છે એવું અનુસંધાન રાખીને ફરી એ પ્રભુને અર્પણ કરીને તે જ વસ્તુ ભગવાનનો પ્રસાદ છે એવું સમજીને પોતાના ઉપયોગમાં લેવી તથા અર્ધભુક્ત થાય તે પ્રભુને સમર્પવી નહીં.
શ્લોક છ. તસ્મદાદૌ સર્વકાર્ય સર્વવસ્તુ સમર્પણમ દત્તાપહાર વચનમ તથા ચ સકલમ હરે ન ગ્રાહ્યમિતિ વાક્ય ભિન્ન માર્ગ મતમ.
શ્લોક છ. નિવેદિત સર્વ પદાર્થ પ્રભુને સમર્પીને જ સર્વ કાર્ય કરવું એવી ભક્તિ માર્ગની મર્યાદા છે. કર્મ માર્ગાદિકોમાં નિવેદન તથા સમર્પણનો કોઈ પ્રકાર નથી, કેવળ દાનનો જ પ્રકાર છે. તેથી ભગવાનને જે પદાર્થ આપ્યો છે તે પદાર્થ પોતે લેવો નહીં, એવું વાક્ય તે મર્યાદા માર્ગના અભિપ્રાયનું છે, ભક્તિ માર્ગનું નથી. ભક્તિ માર્ગમાં તો સર્વ વસ્તુ ભગવાનને સમર્પણ કરીને જ ઉપયોગમાં લેવી તેવી મર્યાદા છે.
શ્લોક સાત. સેવકાના યથા લોકે વ્યવહાર પ્રસિદ્ધતિ સર્વકાર્ય સમર્પે વે સર્વેષા બ્રહ્મતા તથમ.
શ્લોક સાતમો. લોકમાં સેવકોનો વ્યવહાર જેવી રીતે સિદ્ધ થાય છે તેવી રીતે પ્રભુને અર્પણ કરીને જ સર્વ કાર્ય કરવું. લોકમાં જે સેવક હોય તે સર્વ કાર્ય પોતાના માલિકની આજ્ઞાથી જ કરે છે, માલિકને પૂછ્યા વિના કાર્ય કરતા નથી. તથા શિષ્ય હોય તે ગુરુની આજ્ઞા પ્રમાણે જ સર્વ કાર્ય કરે છે, ભગવાનને અર્પણ કરીને જ સર્વ કાર્ય કરે છે.
શ્લોક આઠ. ગંગાત્વ સર્વદોષાણા ગુણદોષાદિવર્ણના ગંગાત્વેન નિરૂપ્યાસ્તત તદવત્ર ચાપી ચૈવ હિ.
શ્લોક આઠ. પરનાળા આદિનું જલ ગંગાજીમાં મળે ત્યારે તેમાં રહેલા સર્વ દોષોનું અશુદ્ધિ ગંગાપણું થાય છે. તેવી રીતે બ્રહ્મ સંબંધ થયા પછી અહીં પણ સર્વનું બ્રહ્મપણું થાય છે. બ્રહ્મ સંબંધ કરવાવાળામાં જો દોષ હોય તો તે સઘળા નષ્ટ થઈ જાય છે.